રાજકોટના જંગલેશ્વર વિસ્તારમાં મુસ્લિમ સમાજના લોકો દ્વારા તાજિયાને પડમાં લેવામાં આવ્યા હતા અને મોહરમના તહેવારની ઉજવણી કરી હતી.
આપનું નામ?
તોફીક આરબ.
તોફિકભાઈ, આપની છબીલનું નામ, કમિટીનું નામ?
યા અલી છબીલ કમિટી.
આપ છબીલમાં શું શું કાર્ય કરો છો?
કાર્યમાં દસ દિવસ ન્યાજ કરી, હિન્દુ મુસલમાન બે ખાઈ શકે, શહીદ કરબલવાળાની યાદમાં, યા અલી, યા હસન, યા હુસેન.
ન્યાજમાં શું શું વિતરણ કરો?
ન્યાજમાં સાદું બધું, દાબેલી છે, ભેળ હે, રગડો હે, એટલે કોઈ બી રૂપમાં ફરસાણની આઈટમ હોય કે હિન્દુ મુસલમાન બે ન્યાજ ચાખી શકે.
મારું નામ હબીબભાઈ ગનીભાઈ કટારિયા, હું સદર તાજિયા કમિટીનો પ્રમુખ.
શું કહેશો રાજકોટમાં મોહરમને લઈને, મોહરમની ઉજવણીને લઈને?
આજે મોહરમની નવમી તારીખે આજે સમગ્ર રાજકોટ શહેરના તાજિયા હોળમાં આવી ગયા અને એકદમ શાંતિથી એખલાસભર્યા વાતાવરણમાં અને કોમી એકતા અને ભાઈચારાના વાતાવરણમાં સદરના અને ગામના બંને તાજિયા અમન અને શાંતિ અને ભાઈચારાના વાતાવરણમાં તાજિયા બધી જગ્યાએ ફર્યા. કોઈ પણ જાતનો કોઈ જાતનો પણ અનિચ્છનીય બનાવ ન બન્યો અને અલ્લાહે એની કુદરતે એની રહેમતે પણ વરસાવી દીધી અને અલ્લાહે પાછું વરસાદ પણ રહી ગયો અને લોકો શાંતિથી તાજિયાના અંદર ફર્યા અને દીદારે બધાએ કર્યા. ખાસ કરીને હિન્દુ ભાઈઓ પણ મોટી સંખ્યાની અંદર અહીંયા દર્શન કરવા આવ્યા અને પોતાની માનતાઓ જે હતી એ અખલાસ અને મોહબ્બતથી પોતપોતાની માનતાઓ પણ પૂરી કરી. અહીંયા ખડી ચોકીની માનતા હતી, ખડી ચોકીની માનતા પણ પોતે શ્રદ્ધાથી અને આત્માથી શાંતિથી એ પોતાની માનતાઓ પણ એ પૂરી કરી.
જે ન્યાજ વિતરણ કરવામાં આવે છે તેનું મહત્ત્વ શું હોય છે?
નિયાઝનું દરેક સબીલમાં જે નિયાઝ વિતરણ કરવામાં આવે છે એ બધી જગ્યાએ વેજ જ કર્યું છે. એનું કારણ છે કે અમારી સાથે હિન્દુ ભાઈઓ પણ સાથે નિયાઝ ખાઈ શકે એ રીતે તમામ સબીલમાં અંદર બધી જગ્યાએ ભેળ છે, પકોડા છે અને ભજીયા છે, એવી બધી વસ્તુ જે છે એ નોનવેજ કોઈ કાંઈ વેચ્યું નથી. બધે વેજીટેરિયન જ બધી જગ્યાએ છબીલોના અંદર આઈસ્ક્રીમ છે, એવી બધી વસ્તુ જ વેચી છે, જેથી કરીને દૂધ કોલિક બધા ભાઈઓ હિન્દુ મુસ્લિમ બધા ભેગા બેસી અને ખાઈ શકે એ રીતનું આયોજન કર્યું છે.